જો મિત્રો તમારે પણ કોઈપણ પ્રકારની પરીક્ષા દીધા વિના સીધી ભરતી ઉપર નોકરી કરવી હોય તો આ બમ્પર જગ્યાવાળી ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. CSMCRI દ્વારા ગુજરાતની અંદર સીધી ભરતી ઉપર પરીક્ષા જાહેર કરવામાં આવેલી છે, જેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જેમાં કેન્દ્રીય નમક અને દરિયાઈ રસાયણ સંશોધન સંસ્થા દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની ઘણી બધી પોસ્ટો છે, જેની અંદર પોસ્ટનું નામ છે પ્રોજેક્ટ એસોસિએટ. લાયકાતની વાત કરીએ તો કે ગ્રેજ્યુએશન તમે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ અને છેલ્લી તારીખ છે તે 23 એપ્રિલ 2024 રાખવામાં આવેલી છે. તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ CSMCRI દ્વારા ગુજરાતની અંદર સીધી ભરતી ઉપર પરીક્ષા માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જેની અંદર જોઈએ તો કે કેન્દ્રીય નમક અને દરિયાઈ રસાયણ સંશોધન સંસ્થા દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે, જે ગુજરાતની અંદર જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર કોઈપણ પ્રકારની પરીક્ષા લેવામાં આવી રહી નથી. તમારે સીધી અરજી કરીને તમારું શોર્ટલિસ્ટ જાહેર કરી દેવામાં આવશે, ત્યારબાદ તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. તો એની વિગતો આપણે જાણીએ વન બાય વન. તો કેન્દ્રીય નમક અને દરિયાઈ રસાયણ સંશોધન સંસ્થાએ ગુજરાતની અંદર ભરતી જાહેર કરેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની પોસ્ટો છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે, જેનું જાહેરનામું છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરી દેવામાં આવેલું છે. આ વિડીયોની અંદર તમને તમામ વિગતો મળી જશે, જેવી કે જરૂરી તારીખો, પદોની સંખ્યાઓ, જરૂરી શૈક્ષણિક લાયકાતો, શૈક્ષણિક લાયકાતની અંદર શું શું અનુભવ માંગે છે તેની તમામ વિગતો, અન્ય લાયકાતો, પોસ્ટ અનુસાર પગાર ધોરણ શું રહેશે, ખાલી જગ્યાઓ કેટલી છે, અરજી કેવી રીતે કરવાની છે તેની તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર તમને મળી જશે. તો શરૂઆત કરીએ બેઝિક માહિતીથી. તો કે સંસ્થાનું નામ રહેશે કેન્દ્રીય નમક અને દરિયાઈ રસાયણ સંશોધન સંસ્થા, એટલે કે CSMCRI. અરજીનું માધ્યમ ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી છે તે કરવાની થશે. કુલ કેટલી જગ્યાઓ છે? 8 પોસ્ટો ખાલી છે, જેની ઉપર ભરતી ભરાશે, જેની અંદર સીધી ભરતી રહેશે, કોઈપણ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં. સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને તમારે એની અરજી છે તે કરવાની રહેશે, જેની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં ક્લિક કરતાની સાથે તમે અરજી કરી શકશો. સાથે સાથે તેનું નોટિફિકેશનની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં ક્લિક કરતાની સાથે તમે Notification પણ વાંચી શકશો. પોસ્ટનું નામ જોઈએ તો કે કેન્દ્રીય નમક અને દરિયાઈ રસાયણ સંશોધન દ્વારા પ્રોજેક્ટ એસોસિએટના પદ ઉપર છે તે જાહેરાત છે તે કરવામાં આવેલી છે, જેની અંદર 8 જગ્યાઓ રહેશે, જેની ઉપર ભરતી રહેશે. શૈક્ષણિક લાયકાત, તો શૈક્ષણિક લાયકાતની અંદર તમારે સૌપ્રથમ તો Notification વાંચવાનું રહેશે, જ્યાં તમને તમામ વિગતો સંપૂર્ણપણે લખેલી તમને જણાશે, ત્યાં તમે વાંચીને તમે અરજી કરશો. જેની બેઝિકમાં જોઈએ તો કે આ ભરતી અરજી કરવા માટે જરૂરી શૈક્ષણિક લાયકાતની અંદર MSc અથવા તો કે BE અથવા તો કે બીટેકની ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે. જો આ ત્રણમાંથી કોઈ એક ડિગ્રી હોય તો તમે અરજી કરી શકશો. જેની અંદર MSc તમે કરેલું હોય તો રસાયણશાસ્ત્ર અને બાયોલોજી બંનેમાંથી કોઈ પણ એકમાં તમે BSc complete કરેલું હોવું જોઈએ, જેની વિગત તમને નોટિફિકેશનની અંદર મળી જશે.
પગાર ધોરણ, તો કે પગાર ધોરણની અંદર જ્યારે તમારી પસંદગી થાય છે ત્યારબાદ તમને પગાર ધોરણની અંદર 25,000 રૂપિયાથી લઈને 31,000 રૂપિયા સુધીનું પગાર ધોરણ છે તે તમને આપી દેવામાં આવશે, જેની અંદર અલગ અલગ પ્રકારના એચઆરએ ભથ્થાઓનો પણ સમાવેશ કરવામાં આવી રહ્યો છે, જેની વિગત તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી નોટિફિકેશનની લિંક ઉપર તમને જશો એટલે તમને ખ્યાલ આવી જશે. અરજી ફી ઉપર નજર કરીએ તો કે આ ભરતી માટે કોઈપણ પ્રકારની અરજી ફી તમારે ભરવાની થતી નથી. તમારે કોઈપણ પ્રકારની અરજી ફીનું ચૂકવણી કરવાની થતી નથી. તમારે સીધી ઓનલાઈન અરજી કરી દેવાની છે. ત્યારબાદ તમને તમારું શોર્ટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. ત્યારબાદ તમને જો તેની અંદર સિલેક્ટ થઈ જશો તો તમને મેરિટ લિસ્ટ પ્રમાણે તમને ત્યાં ઇન્ટરવ્યૂ માટે બોલાવી લેવામાં આવશે. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ ઉપર ચર્ચા કરીએ તો કે સૌપ્રથમ તો તમારી પાસે રિઝ્યુમ અથવા તો કે સીવી તમારી પાસે કમ્પ્લીટ હોવું જરૂરી છે. આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ ત્રણમાંથી કોઈ પણ એક પુરાવો તમારી પાસે હોવો જોઈએ. પાસપોર્ટ સાઇઝનો ફોટો તાજેતરનો હોવો જોઈએ અને સહી, આ બંને વસ્તુ તમારી પાસે હોવી જોઈએ. ત્યારબાદ લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટો, ડિગ્રીના પ્રમાણપત્રો તથા અન્ય પુરાવા જે તમારી પાસે હોય તે તમામ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જરૂરી છે. જ્યારે તમે અરજી કરો છો ત્યારે જરૂરી હોય તે ડોક્યુમેન્ટ તમારે ત્યાં અપલોડ કરી દેવા. ત્યારબાદ જ્યારે ઇન્ટરવ્યૂ માટે જાઓ છો ત્યારે તમામ દસ્તાવેજો, ડોક્યુમેન્ટ તમારે સાથે લઈ જવાના થતા હોય છે. પસંદગીની પ્રક્રિયા, તો કે પસંદગીની પ્રક્રિયા માટે સૌપ્રથમ તો તમારા ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા બાદ લાયકાત ધરાવતા ઉમેદવારોનું શોર્ટ લિસ્ટ કરવામાં આવશે અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ માટે તમને બોલાવી લેવામાં આવશે. હવે અરજી કેવી રીતે કરવાની છે? તો કે આ વેકેન્સી માટે ઉત્સુક ઉમેદવારો માટે ઓનલાઈન અરજીનો પ્રકાર છે તે સિલેક્ટ કરવામાં આવેલો છે, જેની છેલ્લી તારીખ રહેશે 23 એપ્રિલ 2024ને અરજી કરવા માટે તમે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો રહેશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેની ઈમેલ આઈડી પણ અહીંયા આપેલી છે, તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જરૂરી તારીખો, તો કે ભરતી શરૂ થયા તારીખ રહેશે 12 એપ્રિલ 2024ને અંતિમ તારીખ રહેશે 23 એપ્રિલ 2024. તો કે કુલ તમારી પાસે 10 દિવસનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટ જાણવા માટે વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.